બનાસકાંઠા શાળા વિકાસ સંકુલ પાલનપુર, વિદ્યાલક્ષ્મી માધ્યમિક શાળા, ગુજરાતી દ્વિતીય વાર્ષિક પરીક્ષા ધોરણ 10. અહીંયા વિભાગે જોડકા જોડો, જેની અંદર જગદીશભાઈ ડાંગવાનું અને ઉત્તર ડુંગર, ગતિભંગ, દાસકાકા ચોપડાની ઇન્દ્રજાળ જાવો વિસ્તૃત વર્ણન છે. દેવજી જન્મોત્સવ, મનીષા દેસાઈએ સુરતી કુટુંબને રીંછના હુમલામાંથી બચાવ્યું. મનની સ્વસ્થતાનો શરીરની તંદુરસ્તી પર સીધો પ્રભાવ છે. આંબા પટેલની ઘોડીની ચાલ રેવાળ જેવી હતી. છત્રી પાઠ રતિલાલ બોરીસાગરના હોમ હાસ્ય સંગ્રહમાંથી લેવામાં આવેલો છે. ટૂંકા પ્રશ્નો. ભારતમાં ગંદકીથી ખલેલ પામનાર સંત કોણ હતા? તો સ્વામી વિવેકાનંદ હતા. 10 નંબર, ફગફગીયો દીવો બુઝાઈ જવા સાથે બાળકના રુદનની ઘટના બની. બેટા ચાલ, બહુ મોડું થઈ ગયું. વિનુ કાકા, આ વાક્યમાં ગૂઢાર્થ સમજાવો. તો સૌરભ ભણી ગણીને અમેરિકામાં ડૉક્ટર થયો. તેણે ભૌતિક સમૃદ્ધિ મેળવી, પણ તેની પાસે માતા પિતા માટે સમય ફાળવવા જેવી આંતરિક સમૃદ્ધિ નથી. સૌરભને ઉમદા માણસ બનાવવામાં અને સંસ્કાર આપવામાં મોડું થઈ ગયું, તેથી ઊંડા દુઃખ સાથે તેમણે આમ કહ્યું. બીજો પ્રશ્ન છે, તો આંબા પટેલને મણાર ગામ શા માટે જવું પડ્યું? તો આંબા પટેલને મામાને માણસ મોકલીને સંદેશો કહેવડાવ્યો કે સંદેશામાં ભાણેજે જે કામ કરતા હોય તે મૂકીને મણાર ગામ આવીને રોટલા શેરવા જણાવ્યું હતું. મામાનો આ સંદેશો સાંભળીને આંબા પટેલને મણાર જવું પડ્યું. ત્રીજો પ્રશ્ન, શ્રીમદ રામચંદ્રની સ્મરણ શક્તિ અસાધારણ હતી એમ શા પરથી કહી શકાય? તો શ્રીમદ રાજચંદ્રની બુદ્ધિ સતેજ હોવાને કારણે તેઓ જે વાંચતા, ભણતા, ભણાવતા કે બધું જ તેમને આપોઆપ યાદ રહી જતું. સામાન્ય વિદ્યાર્થીઓને 7 ચોપડીનું શિક્ષણ પૂરું કરતાં 7 વર્ષ લાગે, એ તેમણે માત્ર 2 જ વર્ષમાં પૂરું કરી નાખ્યું. આમ ઉપરથી કહી શકાય કે શ્રીમદ રામચંદ્રની સ્મરણ શક્તિ અસાધારણ હતી. આગળ આપણે જોઈએ વિભાગ બી. વિભાગ બી, દિવસો જુદાઈના જાય છે તો ગઝલ છે. શીલવંત સાધુને ભજન, શિકારીને તો કે ઉર્મી કાવ્ય, ચાંદલિયો તો લોકગીત. અહીંયા હાઇકુ, હાઇકુમાં ખાલી જગ્યા અક્ષર હોય તો 17 અક્ષર હોય છે. કવિ ખાલી જગ્યાની સાયડી તળે પડી બેસી રહેવાનું કહે છે.
તો મહુડીની છાયા નીચે. કવિ અશોક ચાવડાનું ઉપનામ કયું છે? તો અશોક ચાવડાનું ઉપનામ બેદિલ છે. ભણે નરસૈયો તેનું ખાલી જગ્યા કરતા કુળ 71 તાર્યા રે. તો દર્શન કરતા કુળ 71 તાર્યા રે. આગળ કવિએ ધવલ તેજનો ભ્રમર સૂર્ય મંદિરે ગુંજારવ કરતો દર્શાવ્યો છે. 25 નંબરની અંદર કવિએ ધવલ તેજનો ભ્રમર સૂર્ય મંદિરે ગુજારવ કરતો દર્શાવ્યો છે. સમગ્ર વિશ્વ કોનો આશ્રમ છે? તો સમગ્ર વિશ્વ સંતોનો આશ્રમ છે. આગળ પ્રશ્ન છે, ચાંદલિયો લોકગીતને આધારે રાત્રિનું વર્ણન કરો. તો શરદ પૂર્ણિમાની રાત છે. સોળે કળાએ ખીલેલો ચંદ્ર કાવ્યનાયિકાના ચોકમાં જાણે ઉગ્યો હોય તેમ વાતાવરણ શીતળ, મધુર અને રમ્ય છે. એ મધુર રમ્ય રાત્રિના આનંદની ઉત્કૃષ્ટતાને લીધે સ્ત્રી પુરુષો ગરબે રમે છે. એના પછી 28 નંબર, તો વાંસળીનો સૂર કોને કોને પ્રશ્ન પૂછે છે, શા માટે? તો વાંસળીના સૂર માર્ગની ધૂળને પ્રશ્ન પૂછે છે કે તેણે એના માધવને ક્યાંય જોયો છે? સૂર યમુનાના જળને પ્રશ્ન પૂછે કે તેને તમે મૂંગા છો? રાધાની આંખ કેમ ઉદાસ છે? સૂર આ પ્રશ્નો કૃષ્ણ સાથે સંકળાયેલા તમામને પૂછે છે, કારણ કે વાંસળીનો સૂર કૃષ્ણથી વિખૂટો પડી ગયો છે અને તેને કૃષ્ણનો વિરહ ચાલે છે. આગળ 29મો નંબર પ્રશ્ન, સકળ તીર્થ તેના તનમાં રે પંક્તિનો અર્થ સમજાવો. કવિ વૈષ્ણવજનને સકળ તીર્થ સ્વરૂપ કહે છે, કારણ કે આ વૈષ્ણવજન નિર્મોહી, હૃદય વૈરાગી તેમજ લોભ કે છળ કપટ વિનાનું હોય છે. તેને કામક્રોધ ઉપર વિજય પ્રાપ્ત કર્યો હોય છે. તેનું ચિત્ત હંમેશા રામ નામની ધૂનમાં જ લીન હોય છે. અને પછી વ્યાકરણ વિભાગ આપણે જોઈશું. તો અહીંયા ભાગ સી કિમિયો, તો પહેલું જ આપણે લખ્યું છે એમાં આવશે કિમિયો. શારીરિકની જોડણી ખાસ જોઈ લેવી. દિગ વત્તા અંત તો દિગંત, ત્રિશૂળ તો દિગુ સમાસ. શબ્દની જોડણીનો અર્થભેદ, ખચિત એટલે જડેલું, ખચિત એટલે જરૂર. લળી લળીને હેત કરતા વાસના જુડાજુડ તો સજીવારોપણ અલંકાર. પ્રતિબિંબ પૂર્વ પ્રત્યય. સમાનાર્થી સંક્તિ તો શંકાશીલ, સૂર એટલે અવાજ અથવા સ્વર. સત્રીનો અહીંયા સંજ્ઞા છે જાતિવાચક, તમામ ક્ષત્રિયનો સમાવેશ થઈ જાય છે. નીચે આપેલા શબ્દોનો અર્થ, નાજા ગગડી જવા, હિંમત ખતમ થઈ જવી, ખૂબ ગભરાઈ જવું. કહેવત છે, નહીં ઘરના કે નહીં ઘાટના, ન આ બાજુના કે ન તે બાજુના.
અહીંયા શબ્દ સમૂહ માટે એક શબ્દ, આંખને ગમી જાય તેવું નયનરમ્ય. વિરોધી શબ્દ જુદાઈ તો મિલન. કર્મણી વાક્ય ફેરવો. હું સંસ્કૃત વધુ ન શીખી શક્યો. મારાથી સંસ્કૃત વધુ ન શીખી શકાયું. એના પછી અહીંયા તળપદા શબ્દોનું વિશેષણ. ઝડપ તો ઝડપથી, એકદમ. ઝડપ તો ઝડપ થાય અને એકદમ પણ થાય. વિશેષણ શોધીને બતાવો. કેટ કેટલા લોકો અહીં આવે ફોન કરવા? તો કેટ કેટલા સંખ્યાવાચક વિશેષણ. ક્રિયા વિશેષણ શોધો. નર્મદાએ મને હર હંમેશ જાગૃત કર્યો છે. તો હર હંમેશ સમયદર્શક. નીચેના શબ્દોમાં ધ્વનિ શ્રેણી છૂટી પાડો. ગરબધી ગ વત્તા અ વત્તા ર વત્તા ભ વત્તા અ વત્તા દ વત્તા ઈ મોટી વત્તા પ ગરબધી. પ્રેરક વાક્ય બનાવો. મોટી દીકરીએ ચોખા દળ્યા. તો મોટી દીકરી પાસે ચોખા દળાવ્યા અથવા જીવલાએ મોટી દીકરી પાસે ચોખા દળાવ્યા. પંક્તિ ઓળખાવો. 51 નંબર, નીચેની પંક્તિ છંદ ઓળખાવો. ભણતા પંડિત નીપજે, લખતા લહિયો થાય, ચાર ચાર ગૌ ચાલતા, લાંબો પથ કપાય. પહેલા ચરણ અને ત્રીજા ચરણમાં 13 માત્રા. દોહરો છંદ. યમન સબ લગા ગયા છંદ 17 અક્ષર શીખણી છંદ.